જય ઠાકર. જય દ્વારકાધીશ.
અરે મિત્રો, જોઈ લ્યો, રીન્કુ ભરવાડે લાઈવની અંદર એન્જલ માટે સ્પેશિયલ ગીત ગાયું છે. હજુ તો મિત્રો તમે ખાલી ટ્રેલર જ જોયું છે, પિક્ચર તો મિત્રો તમારે હજી જોવાનું બાકી છે. હું તમને મિત્રો આ વિડીયોની અંદર પૂરેપૂરો વિડીયો બતાવવાનો છું. રીન્કુ ભરવાડે જે મિત્રો એન્જલ માટે ગીત ગાયું છે ને, એ ગીતનો પૂરેપૂરો વિડીયો તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું. અને મિત્રો, હવે આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ ને એ પહેલાં મિત્રો, અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, આ વિડીયોને લાઈક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારા લોકોનું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ ને તો હવે મિત્રો, તમે બધાય રીન્કુ ભરવાડને તો જાણતા જ હશો. હવે એમને લાઈવની અંદર મિત્રો એન્જલ માટે મિત્રો અત્યારે ગીત ગાયું હોય ને એવું લાગી રહ્યું છે. કેમ કે મિત્રો, અત્યારે એન્જલ છે એ અમદાવાદથી દંડવત કરીને દ્વારકા જઈ રહી છે. હવે મિત્રો, એ દીકરીને તો ધન્ય છે, પણ મિત્રો હવે આ રીન્કુ ભરવાડે જે ગીત ગાયું છે ને એ ગીતમાં પણ કાંઈક દમ જ છે હો. હવે એ ગીતના જે શબ્દો છે ને એ પણ નવા છે અને મિત્રો કાંઈક એવા રાગની અંદર ગાયું છે ને મિત્રો, તમે આજ દી લગી તમે મિત્રો ગીત નહીં સાંભળ્યું હોય એવું ગીત રીન્કુ ભરવાડે ગાયું છે. અને હવે આપણે એ ગીતનો વિડીયો પણ બતાવી જ દેવો છે. પરંતુ મિત્રો, એ ગીતનો વિડીયો બતાવું ને એ પહેલાં મિત્રો હજુ તમને કહું છું મિત્રો, મારા આ વિડીયોને તમે લાઈક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. તો મિત્રો, હવે આપણે જરાય નથી રાહ જોવી. હવે આપણે એન્જલ માટે જે ગીત ગાયું હોય ને એ મિત્રો આપણે સંભળાવવું છે. હવે મિત્રો, આ એન્જલ માટે ગીત નથી ગાયું, પણ એન્જલને લાગતું મિત્રો, એટલે આ દ્વારકા જઈ રહી છે એટલે મિત્રો આપણાને એમ જ થાય કે ના, આ ગીત છે એ એન્જલ માટે જ ગાયું છે. હવે મિત્રો, આપણે એ ગીતનો વિડીયો બતાવી દઈએ, તો તમે આ ગીતનો વિડીયો જોવો.
એ હે કૃષ્ણ ભગવાન હાલ્યા, કૃષ્ણ ભગવાન હાલ્યા, કૃષ્ણ ભગવાન હાલ્યા, દ્વારિકાને કાંઈ લીધો રે મણિયારા વાળો રે, લીધો મણિયારા વાળો રે, લીધો મણિયારા વાળો રે, એ હોવે હોવે, લીધો મણિયારા વાળો રે, એ હું તો તને વારી જાઉં રે મણિયારા, એ હું તો તને વારી જાઉં રે મણિયારા.
અને હવે મિત્રો, તમે આ ગીતનો વિડીયો પણ જોઈ લીધો, ગીત પણ સાંભળી લીધું. અને મિત્રો, હવે એન્જલ છે એ 2 કે 3 દિવસની અંદર પહોંચી જવાની છે. અને મિત્રો, આ જગતના બાપ કાળિયા ઠાકરના દર્શન પણ કરવાની છે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો હજુ કહું છું મિત્રો, ત્રીજી વખત કહું છું કે કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. અને હવે મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયોની સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા તરફથી જય જય દ્વારકાધીશ.